નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શિક્ષક અભિરુચિ કસોટી જે ઉચ્ચતર માધ્યમિક એટલે કે હાયર સેકન્ડરી માટેનું જે જાહેરનામું બહાર પડી ચૂક્યું છે તેના અંગે વાત કરીએ. મિત્રો, ખૂબ ઘણા બધા પેજનું, ચોરાણું જેવા પેજનું જાહેરનામું હતું, તેમાંથી અગત્યના મુદ્દા તારવીને આજરોજ આપની સમક્ષ આ વિડીયો રજૂ કરીએ છીએ. મિત્રો, તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ આ છે એ જાહેરનામું બહાર પડ્યું હતું. સ્ક્રીન ઉપર અમુક તારીખમાં થોડો ફેરફાર જણાય છે. ઉમેદવાર માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો છે એ દસ બે બે હજાર છવ્વીસથી ઓગણીસ બે બે હજાર છવ્વીસ અને ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો છે એ દસ બે બે હજાર છવ્વીસથી વીસ બે બે હજાર છવ્વીસ સુધીનો છે. મિત્રો, આ હાયર સેકન્ડરી ટાટની જે પરીક્ષા છે તે પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા આમ બે તબક્કામાં લેવાશે. તો પ્રાથમિક પરીક્ષા છે એ ઓગણત્રીસ ત્રણ બે હજાર છવ્વીસના રોજ અને મુખ્ય પરીક્ષા છે એ મે બે હજાર છવ્વીસમાં સંભવિત લેવામાં આવશે. મિત્રો, હાયર સેકન્ડરીની જે ટાટની પરીક્ષા છે તે તમે અહીં જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે મુજબ ગુજરાતી માધ્યમ માટે, અંગ્રેજી માધ્યમ માટે અને હિન્દી માધ્યમ માટે જે વિષયો આપેલા છે તે માન્ય વિષયોની શિક્ષક તરીકે પસંદગી માટેની પરીક્ષા લેવામાં આવશે. સાથે સાથે વર્ષ બે હજાર ત્રેવીસમાં જે ટાટ હાયર સેકન્ડરીની એક્ઝામ લેવાઈ હતી તેમાં ભૂગોળ વિષયની જે કંઈ નામદાર કોર્ટમાં કોર્ટ મેટર ચાલે છે તે પણ અહીં ઉલ્લેખ કરેલો છે. તો મિત્રો, આ બાબત પણ ખાસ જોઈ લેવી. હાયર સેકન્ડરી માટેની જે શૈક્ષણિક લાયકાત છે, જે આપ સૌ જાણો છો તેમ અનુસ્નાતક ડિગ્રી અને તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ છે એ અરજી પરીક્ષા માટે ફોર્મ ભરી શકશે. પરંતુ જ્યારે તમે શિક્ષક તરીકે ઉમેદવારી નોંધાવો ત્યારે પણ તમારી પાસે આ તમામ પ્રમાણપત્રો છે એ હાજર હોવા જોઈએ. મિત્રો, ટાટ હાયર સેકન્ડરીનું જ્યારે તમે ફોર્મ ભરવા બેસો છો ત્યારે આ સંપૂર્ણ પરિપત્ર ઉપર એક નજર નાખી લેવી ખૂબ જરૂરી છે. પરીક્ષા ફીની વાત કરીએ તો એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ સાથે સાથે પીએસ એટલે કે વિકલાંગ કેટેગરીના જે ઉમેદવારો છે તેમને ચારસો રૂપિયા ફી અને સામાન્ય કેટેગરીના જે ઉમેદવારો છે તેમને પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. અહીં એક ઉલ્લેખ કરેલો છે કે કોઈ પણ સંજોગોમાં ભરેલી ફી પરત કરવામાં આવશે નહીં. મિત્રો, આપણે છે એ ટાટ હાયર સેકન્ડરી જે કસોટી છે તેનું પરીક્ષાનું સ્વરૂપ કેવું છે જોઈ લઈએ. શિક્ષક અભિરુચિ કસોટી જે હાયર સેકન્ડરીની ટાટ છે તે પ્રાથમિક અને મુખ્ય એમ દ્વિસ્તરીય સ્પર્ધાત્મક પરીક્ષા રહેશે. પ્રાથમિક કસોટી કેવી છે? તો કે આ પ્રાથમિક કસોટી છે એ બહુ વિકલ્પ જે આપણે ઓએમઆર પદ્ધતિની હોય છે તે, અને મુખ્ય પરીક્ષા છે એ વર્ણનાત્મક લેખિત સ્વરૂપની રહેશે. જોઈએ પ્રાથમિક પરીક્ષા છે એનું સ્વરૂપ અહીં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો કે પ્રાથમિક પરીક્ષા બસો ગુણની બહુ વિકલ્પ સ્વરૂપની પરીક્ષા હશે. આ કસોટી બે વિભાગમાં રહેશે. જે પ્રાથમિક બસો બસો માર્કનું છે તેમાં પણ બે વિભાગ, એમાં પહેલાં એકથી સો પ્રશ્નો છે અને બીજા વિભાગમાં સો પ્રશ્નો હશે. સો ગુણનો પ્રથમ વિભાગ જે છે એ તમામ ઉમેદવારો માટે કોમન હશે અને બીજા જે સો ગુણ છે એ જે તે ઉમેદવારના પોતાના વિષયને આધારે હશે. આ કસોટી બંને વિભાગનું સળંગ એક જ પ્રશ્નપત્ર હશે. એટલે કે તમારે પ્રથમ જે સો પ્રશ્નો છે એ કોમન હશે, પણ તમે હિન્દી વિષય ઉપર ઉમેદવારી નોંધાવી હોય તો બાકીના સો પ્રશ્નો હિન્દી વિષયને લગતા રહેશે. પ્રશ્નપત્રનો સળંગ સમય છે એ એકસો એંસી મિનિટનો રહેશે અને દરેક પ્રશ્નનો એક ગુણ હશે. દરેક પ્રશ્નના ઉત્તરમાં ચાર વિકલ્પો આપેલા છે, તેમાંથી તમારે છે એ હાસો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આ કસોટીના મૂલ્યાંકનમાં ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ માઇનસ કરવામાં આવશે. એટલે કે તમારા કુલ ચાર પ્રશ્નો જ્યારે ખોટા પડે ત્યારે એક માર્ક છે એ તમારો ઓટોમેટિક માઇનસ થઈ જશે. વિગતે વાત કરીએ તો વિભાગ એક જે સામાન્ય અભ્યાસનો છે સો પ્રશ્નો, તેમાં સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહોના વીસ પ્રશ્નો હશે. આ વીસ પ્રશ્નોમાં બંધારણની ફરજો, ગુજરાતી સાહિત્ય, રાજનીતિ, શાસનતંત્ર, પ્રવાહોને માળખું, વિજ્ઞાન, ટેકનોલોજી, ખેલકૂદ, રમતો, મહાન વિભૂતિઓ, સંગીત, કલા, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, વર્તમાન પ્રવાહોની જાણકારી, આ તમામ બાબતોમાંથી વીસ પ્રશ્નો પૂછવામાં આવશે. શિક્ષક અભિયોગ્યતાના પાંત્રીસ પ્રશ્નો હશે, જેમાં શિક્ષણની ફિલસૂફીના દસ પ્રશ્નો હશે, જેના પણ તમને પરિપત્રમાં આપેલું જ છે કે કેળવણીના હેતુઓ, કેળવણીના સ્વરૂપો, અધિક નિરંતર દૂરદર્શી શિક્ષણની વિચારધારા, આ બાબતમાંથી દસ પર દસ પ્રશ્નો અને દસ ગુણ હશે. શૈક્ષણિક મનોવિજ્ઞાનના પંદર પ્રશ્નો, જેમાં વૃદ્ધિ અને વિકાસ, તરુણાવસ્થા, શૈક્ષણિક મનોવિજ્ઞાનની પદ્ધતિ, વ્યક્તિગત ભિન્નતા, અધ્યયન બુદ્ધિ, બચાવ પ્રયુક્તિ, પ્રેરણા, વિશિષ્ટ બાળકો, વ્યક્તિત્વ, રસ મનોવલણ અને અભિયોગ્યતા. પછી છે એ વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકનના દસ પ્રશ્નો છે. તો વર્ગ વ્યવહાર, મૂલ્યાંકન, આંકડાશાસ્ત્ર, શિક્ષણ અને ટેકનોલોજી અને ક્રિયાત્મક સંશોધન. પછી મિત્રો તાર્કિક અભિયોગ્યતાના સહી પંદર પ્રશ્નો છે. ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય એટલે કે લેખન, વાંચન, કથન અને શ્રવણ, જેમાં વ્યાકરણ પણ હોઈ શકે, જોડણી, વિરોધી શબ્દ, સમાનાર્થી શબ્દ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વિરામચિહ્ન, અનેકાર્થી, પર્યાયવાચી શબ્દ, સંક્ષેપ લેખન, સારગ્રહણ, ભૂલ શોધ, સુધારણા, શીર્ષક ને સારાંશ. સાથે સાથે અંગ્રેજી ભાષાની જાણકારી ધોરણ બાર સુધીની એના પંદર પ્રશ્નો છે, જેમાં સામાન્ય વ્યાકરણ હોય, ભાષાંતર, સ્પેલિંગ સુધારણા કરવા, શબ્દ રચના, ચિત્ર આધારિત પ્રશ્નો, આ બધું હતું એ વિભાગ એક સામાન્ય વિભાગ જે છે તેનો માળખું સો પ્રશ્નો કઈ રીતે હશે. હવે જે છે વિભાગ બે ખાસ વિષયની કસોટી, એના સો પ્રશ્નો કઈ રીતે હશે સો ગુણના? તો કે વિષય વસ્તુના એંશી પ્રશ્નો, સંબંધિત વિષયનો અભ્યાસક્રમ એટલે કે તમે જે વિષયમાં ફોર્મ ભર્યું હોય તેમાં ધોરણ અગિયારથી બારનો રહેશે. અને આ ઉપરાંત પરીક્ષાના અભ્યાસક્રમની વિષય વસ્તુની કઠિનતા અનુસ્નાતક કક્ષાની રહેશે. બાકીના જે વીસ પ્રશ્નો છે તે વિષય વસ્તુ આધારિત પદ્ધતિના વીસ પ્રશ્નો હશે અને જેના વીસ ગુણ હશે. મિત્રો સાથે સાથે આપણે વાત કરી લઈએ કે જે મુખ્ય પરીક્ષા છે એ કઈ રીતના હશે. તો જ્યારે તમે પ્રાથમિક કસોટી આપો છો અને કઠોર કરતાં વધુ ગુણ મેળવો છો તો જ તમે મુખ્ય પરીક્ષા આપી શકશો. આ મુખ્ય પરીક્ષા છે એ તમારું પ્રશ્નપત્ર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી આમ સો ગુણનું હશે અને બાકીના છે એ તમારા વિષય વસ્તુને લગતા સો ગુણનું પેપર હશે. આમ કુલ બસો ગુણનું મુખ્ય પરીક્ષાનું પણ પેપર હશે. આ પરીક્ષામાં તમારું જે વિષય વસ્તુ છે એ ધોરણ અગિયાર બારને લગતું હશે, તેમના કઠિનતા અને અનુબંધ અનુસ્નાતક કક્ષાનું રહેશે. આમ મુખ્ય પરીક્ષામાં પણ તમારે પ્રશ્નપત્ર એક જેમાં સો ગુણ અને એકસો પચાસ મિનિટ હશે અને પ્રશ્નપત્ર બે જેના સો ગુણ અને એકસો ને એંશી મિનિટ હશે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે જો તમે ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષાની તૈયારી કરતા હો તો અમારી ચેનલ છે એ તમારા માટે ફ્રીમાં વિડીયો દ્વારા માર્ગદર્શન માટે ઉપયોગી થઈ શકશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. આગળ જોઈએ કે મુખ્ય પરીક્ષાનું જે પેપર છે તેમાં ગુજરાતી હિન્દી સજ્જતામાં સો ગુણનું પેપર અહીં જે આપેલું છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વિડીયો બહુ લાંબો ન થાય ત્યાં સુધી તમામ વિગતો બોલતા નથી, પરંતુ અહીં જે કોષ્ટક તમે જોઈ શકો છો તેના આધારે સો ગુણના પ્રશ્નો હશે. એ જ રીતે અંગ્રેજી ભાષા માટે અલગથી છે. અંગ્રેજી ભાષામાં તમે જે સ્ક્રીનમાં જોઈ શકો છો તે જ રીતના માત્ર અંગ્રેજી ભાષા પૂરતું અહીં જે સો ગુણનું પ્રશ્ન છે એ હશે અને બાકીના જે સો ગુણનું પેપર છે એ પ્રશ્નપત્ર બે, જેમાં મુદ્દાસર જવાબ આપો, માગ્યા પ્રમાણે જવાબ આપો, એક કે બે વાક્યમાં જવાબ આપો અને હેતુલક્ષી પ્રશ્નો, આ રીતના સો ગુણનું પેપર છે એ મુખ્ય પરીક્ષાનું હશે. મિત્રો, શિક્ષક અભિરુચિ કસોટીમાં એનો જે યોગ્યતાનો માપદંડ અને એના ધોરણો છે તે પણ અહીં આપણને જણાવેલા છે કે તમે જ્યારે પ્રાથમિક કસોટી આપો છો પછીની મુખ્ય કસોટી માટે તમારે ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. જ્યારે એસસીબીસી, એસટી અને ઓબીસી જે ટૂંકમાં કેટેગરીમાં આવતા મિત્રો છે તેમને પણ અહીં છે એ પંચાવન ટકા ગુણ મેળવેલ ઉમેદવારોને આ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. મિત્રો, શિક્ષક અભિરુચિ કસોટીનું જે મેરિટ લિસ્ટ છે તેની સમયમર્યાદા પણ અહીં આપી દીધેલી છે કે શિક્ષક અભિરુચિ કસોટીનું આયોજન સમયાંતરે કરવામાં આવશે. કોઈપણ વર્ષે યોજાયેલ શિક્ષક અભિરુચિ કસોટીના મેરિટ લિસ્ટની માન્યતા અવધિ ત્યારબાદ લીધેલી શિક્ષક અભિરુચિ કસોટીની મેરિટ લિસ્ટ જાહેર થવામાં આવે ત્યાં સુધીની રહેશે. એટલે કે અત્યારે જો તમે છે એ ટાટ હાયર સેકન્ડરીની એક્ઝામ પાસ કરો છો અને તેનું જે મેરિટ લિસ્ટ છે એમાં તમારું નામ હોય, તો ફરી વખત જ્યારે આ મેરિટ લિસ્ટ બહાર પડે ત્યાં સુધી તમારું છે એ આ રિઝલ્ટ માન્ય ગણવામાં આવશે. મિત્રો, આ બાબતે વિગતવાર જે અગત્યની સૂચનાઓ આપેલી છે તે પણ તમે અહીં જોઈ શકો છો અને વધુ માહિતી માટે તમે ઓજસ અને એસીબી એક્ઝામ ડોટ ઓઆરજીની વેબસાઇટ ઉપર જોઈ શકો છો. ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, આ તમામ વિગતો છે એ દરેક ઉમેદવારે ખાસ ધ્યાન દઈને ભરવી જરૂરી છે. ખાસ કરીને જે કેટેગરીમાં આવતા મિત્રો છે તેમના માટે પણ અહીં જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો હોય કે તમામ ઉમેદવારો માટે અહીં જે આપેલું છે કે ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી, એટલે કે જે આપણે નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર હોય તે અત્યારે મેળવી લેવું અને આ પ્રમાણપત્ર છે એ તમે જ્યારે ભરતી સમયે હાજર થાઓ ત્યારે પણ એ જ પ્રમાણપત્ર જે પરીક્ષા ફોર્મ ભરતી વખતે અપલોડ કર્યું હોય તે જ હાજર કરવાનું રહેશે. તો મિત્રો, આવી માહિતી માટે અને આગળ વધુ તૈયારી માટે અમારી સાથે જોડાયેલા રહો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.